GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
International School of Gems and Jewellery એ અમદાવાદમાં તેની state of the art institute અને ડાયમંડ અને જ્વેલરી ટેસ્ટિંગ લેબોરેટરીનું ઉદ્ઘાટન કર્યું હતું. આ નવી ઇન્સ્ટિટ્યૂટની શરૂઆત સાથે જ અહીં જેમ્સ અને જ્વેલરીની દુનિયામાં ઇનોવેશન, શિક્ષણ અને શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવા માટે એક નવો અધ્યાય શરૂ થયો છે.
નામ કલ્પેશ દેસાઈ છે એન્ડ અમે લોકો છેલ્લા 12 વર્ષથી International School of Gems and Jewellery કરીને ઇન્સ્ટિટ્યૂટ રન કરીએ છીએ ગુજરાત, ઇન્ડિયા અને ગ્લોબલી. જે અમારા કોર્सेસ છે એ gems, diamond, jewellery designing, management, marketing એમ અલગ અલગ સબ્જેક્ટમાં છે. ઘણા લાંબા સમયથી અમે અમદાવાદ બ્રાન્ચ માટે પ્લાન કર્યું હતું અને જ્વેલર્સોની રિક્વાયરમેન્ટ પ્રમાણે અમે કોર્સેસ પણ ડિઝાઇન કર્યા છે. એટલે આજે સ્પેશિયલી અમારી લેબોરેટરી, ડાયમંડ ટેસ્ટિંગ IDL અને જ્વેલરી ઇન્સ્ટિટ્યૂટ ISGJનું અમે આજે ઇનોગ્રેશન કરીએ છીએ અમદાવાદમાં.
કેટલા વર્ષ?
અલગ અલગ પ્રકારના 3 મહિનાના કોર્सेસથી લઈને અમે વર્ષ 2 વર્ષના કોર્સેસ પણ કરવાના છીએ. એટલે jewellery designing, computer jewellery designing, diamond grading, valuation, gemology અને સ્પેશિયલી હમણાં જે ઘણી બધી નવી સોફ્ટવેર્સ, નવી વસ્તુઓ જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં આવી છે, જેમ કરીને ઝી બ્રશ, પછી પ્રોક્રિએટ છે, જે તમે ટેબ્લેટમાં જ્વેલરી બનાવી શકો છો, જેની ખૂબ જ અત્યારે રિક્વાયરમેન્ટ છે ઇન્ડસ્ટ્રીની. બધા જ કોર્સેસ અમે અમદાવાદમાં લોન્ચ કરવાના છે. એટલી બધા જ કોર્સેસ અમારા 12th પછી છે, એટલે 12મા પછી કોઈ પણ સ્ટુડન્ટ્સ આવીને એને સારી રીતે કરી શકે છે.
તમારા ત્યાં
We give 100% job placement, કે જેને પણ અલગ અલગ ફિલ્ડમાં કામ કરવું છે, ડિઝાઇનર્સ બનવું છે, જેમ જેમોલોજીકલ લેબમાં કામ કરવું છે, એ બધાને અમે અહીંયાથી જોબ પ્લેસમેન્ટ પણ આપીએ છીએ. અને અમે પ્લાન કરીએ છીએ કે વર્ષમાં એકવાર અમે એનો ફેર રાખીશું, જોબ પ્લેસમેન્ટ ફેર, જેની અંદર બધા જ્વેલર્સો ઇન્વાઇટ કરીએ છીએ અને એ અમારા સ્ટુડન્ટ્સને રિક્રુટ કરે છે અલગ અલગ. સુરતમાં છે, એફિલેટેડ બ્રાન્ચીસ અમારી હૈદરાબાદમાં છે, ચેન્નઈમાં છે અને શ્રીલંકામાં પણ છે.
અમદાવાદમાં.